બાટલો ગોઠવ્યો છે અને એને પેપ ગોઠવી, ખાતર નાખવાનું હોય.
મને તો પણ ભલાન પૂછ્યું તો ઓળખી ગયો, આમાં ઉકાળ આલ્યો હતો.
હમ. જો મિત્રો, આવડા આવડા પોદડા થયા છે. હવે પીલા બટવાનું ચાલુ છે. હમ. હોવે. હમ.
ઓળખી ગયો, આમાં ઉકાળ આલ્યો હતો. પાટણ જોઈ છે.
હોવે. નોખજો હેરી રેકોર્ડિંગ કરવું વાર. ખાતર નાખવાનું ચાલુ છે. જુઓ, જુગાડ કર્યો દેશી. શું જુગાડ કર્યો? ડબલું.
પાટણ જોઈ છે.
હોવે. નોખજો હેરી રેકોર્ડિંગ કરવું વાર. ખાતર નાખવાનું ચાલુ છે. જુઓ, જુગાડ કર્યો દેશી. શું જુગાડ કર્યો? ડબલું બાટલો ગોઠવ્યો છે અને એને પેપ ગોઠવી, ખાતર નાખવાનું હોય. જો ડબલામાં ખાતર ભરવાનું, આમાં ખાતર ભરવાનું પૂરું અને પછી થડમ થડમ આમ નોખતું નોખતું હેડી જવાનું. અને બતાવું છું. ખાતર પોદળે ઉપર પડે શું થાય?
બધું બળી જાય.
હા, ખાતર પોદળે ઉપર પડે તો બળી જાય, એટલા માટે ખાતર પોદળે ઉપર ના પડે એટલે આવો જુગાડ કર્યો છે.
મજા આવે છે.
હમ
તો ઉપર ચો આવતું નહીં.
તમાકુ મસ્ત છે, જુઓ. કોમેન્ટ કરજો તમે કેવું તમાકુ છે આપણું. જો ડબલામાં ખાતર ભરવાનું, આમાં ખાતર ભરવાનું પૂરું અને પછી થડમ થડમ આમ નોખતું નોખતું હેડી જવાનું. અને બતાવું છું. ખાતર પોદળે ઉપર પડે શું થાય?
બધું બળી જાય.
હા, ખાતર પોદળે ઉપર પડે તો બળી જાય, એટલા માટે ખાતર પોદળે ઉપર ના પડે એટલે આવો જુગાડ કર્યો છે.
મજા આવે છે.
હમ
તો ઉપર ચો આવતું નહીં.
તમાકુ મસ્ત છે, જુઓ. કોમેન્ટ કરજો તમે કેવું તમાકુ છે આપણું.
આ ફૂલ ચેમ આયરું?
હવે તો પંદર મોટો થઈ ગયો ને, એટલે એને હવે કટિંગ કરી નાખવાની.
આર્યું પત્તું, આર્યું ફૂલ પાડ કાપ કાપી નાખવાનું.
હા, હવે અને આમ બાટી નાખવાના, પંતર રાખવાના છે આના. એને આઠ દસ પંતર થઈ જવાના.
દસ પંદર થઈ ગયા.
દસ એ ઉપર આ તો કેટલા હશે, એટલે હવે આગળ ના વધવા દેવાનું.
હવે એર્યું બટી નાખવાનું.
હા, કેટલો પત્તા થઈ ગયો?
કેટલા પત્તા છે જુઓ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, અને ઘણું પડે.
કેટલા પત્તા થવા જેવાના?
દસ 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 ઘણા થઈ ગયા.
દસ પત્તા જેવા થવા દેવાના. પછી ઉપરનું બટી નાખવાનું એટલે પત્તરનો વિકાસ થાય અને કમ્પ્લીટ પત્તર થઈ જાય. પછી શું નાખવાનું આવે કોઈ દવા બવા?
ના, હવે કોઈ નાખવાનું, એરિયા ખાલી નાખે જ આવવાનું.
અને વજન પકડે એના માટે કોઈ
સલ્ફર, છેલ્લે સલ્ફરનું કટું એક આલી દેવાનું,
વજન પકડે એના માટે સલ્ફરનું કટું આલવાનું, વીઘે એક કટું.
વીઘે એક કટું.